બાબા સીતારામ બધાને. લસણ જો તાજું તાજું લસણ મોકલાવું પાંચ કિલો મારા વાલા. જોઈ શકો છો મિત્રો, મરસા આવી ગયા છે. મરસા મામાની વાડીએ કેળ પણ વાવેલી છે. અને જો ભાઈ મામાની વાડીએ પછી આવીએ ને પછી આપણે નાવી નહીં એવું તો બને જ નહીં, કેમ ભાઈ? તો આપણે વદે આવી ગયા છીએ. વદે તો મિત્રો એક સરસ મજાની મજા આવે છે. આ ભાઈ જો આયા ઊભા આયા, ઊભો રે ને ભાઈ. જય માતાજી. તો મિત્રો આવી કંઈક મજા આવે છે અહીંયા નાવાની. કેમ છે?
બસ સારું, તમારે કેમ છે?
આના તો તમે બધા ઓળખતા જ હશો. હા, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સૌ મજામાં જ હશો. તો આજે થઈ ગયો છે રવિવાર અને આજે આપણે જવાનું છે આપણા મામાની વાડીએ અને ત્યાં ખૂબ મજા કરવાની છે. આજે હું તમને મારા મામાની વાડી બતાવું અને વાડીએ શું શું છે એ પણ તમને બતાવું અને વાડીએ મસ્ત મજાનો એક સ્વિમિંગ પુલ છે એ પણ તમને બતાવીશ. આજે અમારે મારા મામાની વાડીએ જવાનું છે અને ત્યાં આપણે મોજ કરવાની છે. કિશુબેન જવું છે ને?
રામ રામ ને સીતારામ બધાને. આપણે જઈશું મામાની વાડીએ. એને વાડીમાં શું શું વાવ્યું છે આપણે જોઈશું, પછી મજા કરશું બધા યારે.
અને સારું લાગે તો કાંઈક આપણે લેતા આવશું વાડીએ. ડ્રેગન ફ્રૂટ ને એવું ઘણું બધું આવેલું છે મામાએ. તો મામાની વાડીએ આપણે ડ્રેગન ફ્રૂટ ખાવા જવાનું છે. તો ચાલો મારી સાથે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ મામાની વાડીએ ને અહીંનો નજારો તમને બતાવું કંઈક. જોવો આવી રીતનો છે અહીંનો વ્યૂ, તમે જુઓ સરસ મજાનો વ્યૂ છે. આ છે મામાની વાડી. આવું કંઈક છે વાડીનું લોકેશન. બાપા સીતારામ.
બાપા સીતારામ.
સીતારામ મમ્મી,
સીતારામ સીતારામ, કેમ છે?
સારું છે ને?
હા, બહુ સારું છે.
તો આ છે મારા મામાની વાડી અને અહીંયા હતા મારા મામી. તો ચાલો મિત્રો આપણે વાડીમાં જઈએ ને તમને વાડી બતાવું. તો સરસ મજાની નાળિયેરી છે અહીંયા.
અહીંયા જો ભત્રીજો ટ્રેક્ટર ઉપર રમે છે. બાપા સીતારામ,
મેલવાનું છે આજે મેલશો આ માથે ટીંગાડેલું લેજે. ઓલું ઉપર વાસરીમાં બધું એમાં મેલવાનો છે વિડિયો. બી બીનું લસણ.
બાપા સીતારામ. બધાને
બાપા સીતારામ. હાલો લસણ ખાવા.
મજામાં છો ને બધાય?
મજામાં મજામાં. હાલો લસણ ખાવા.
જો અહીંયા લહણ ફોલે છે ને લહણ વાવવાનું કામ હાલે છે.
અને બીનું લસણ જોતું હોય
હા, કોઈને લહણ લેવું હોય તો ઓર્ડર આપણે તમે આપી દેજો, નંબર આમાં નાખી દઈશ.
લાલ દેશી, લાલ લાલ દેશી
હા, લાલ દેશી લસણ છે,
બસો રૂપિયાનો ભાવ, બસો નો ભાવ
બસો રૂપિયાનો ભાવ ને તાજું તાજું લસણ મળશે તમને બીનું, આ વાડીનું.
બીનું બસ ઉપરનું લે બધું
જુઓ કેટલું બધું લસણ છે આયા, તમે જોઈ શકો છો.
આમ આમ હોય તે દેખાય હાલો.
ઈ લેતો આવ્યો ઓલી વાસરીમાં હેઠું પડ્યું બધું લઈ લે.
આમ હાલ્યો જાય.
લસણનો ખજાનો છે આયા, તમે જુઓ. આટલું બધું લસણ ક્યાં છે તમે જોયેલું કોઈ દી? તો કમેન્ટ કરજો. કેમ પણ મામાએ તો લસણનો મેળો કરી નાખ્યો, જોઈ શકો છો વિડીયોમાં તમે.
લસણ પોપન દાળિયા છે ને એ ખોલવામાં માથા દુખમાં થઈ ગયું.
લસણ સોંપવાના દાડિયા છે, એ જો લસણ ફોલે છે.
હા તો વાંધો નહીં, તો હું તમને ફોન કરી નંબર આપી હો.
છોકરા બધા ધંધે લાગી ગયા છે
પછી નારી છોકરી તો ઉયો હોય નારી બધે લાગે, બરોબર ને?
અને આ બાજુ લસણ સોંપાઈ રહ્યું છે વાડીમાં.
હા, મળે તો ઠીક છે, ને તો બસો વીવાનું ને મેં કીધું નારી છોકરી તો ગરાજી હું મેલી
જુઓ તમે લસણ, જો તાજું તાજું લસણ મોકલાવું પાંચ કિલો મારા વાલા.
એક બે જણા હાલે છે, સંપર્ક કરીએ તો હશે તો તમારો તમારો નંબર
બે બે કારીગર જાય ઊભા છે.
બે કારીગર આયા ઊભા છે, લસણ ફોલી ફોલીને થાકી ગયા હતા, ઘડીક જો પોરો ખાય છે. કેમ પણ મોજમાં આવી ગયા આપણે આવ્યા એટલે.
એ નહીં, એ નહીં.
થોડી એમ કરી બાબા.
આ લઈ લેતો, આ નાનું ઓલું લઈ લે, બાઉલ હાલ તો.
એ રાખો, ભલે રહ્યો, ભલે રહ્યો.
જો લહણ ફોલવાનું કામ હાલે છે, તાજું તાજું લહણ ફોલવાનું અને વાડીમાં સોંપવાનું કામ હાલે છે. કામ હા
હા હા
હાલો લહણ ફોલવા.
હા, હલો.
સીતારામ માસી.
સીતારામ સીતારામ ભાઈ.
માસી જો લસણ ફોલે છે.
કોને દીધો તે ખાવા દીધો?
હમ જો હોય લગાવી બીડી, હવે આગળ જો લહણ ફોલાય.
હા, લસણ ફોલાય છે.
હા,
આવી રીતે મિત્રો છે ને અમે લહણ ફોલવી છે એવી, અને વાડીએ લહણ સોંપાય છે અને એ લહણ તૈયાર થાય એટલે પછી વેચાય છે અને ડાયરેક્ટ આવેલી વેચવાનું છે.
હા, લીલું
બસો રૂપિયાનું કિલો. જેને લેવું હોય એ કહેજો, કોમેન્ટ કરી નાખજો એટલે તમને મોકલાવી દઈશું. તાજું તાજું લસણ છે આપણી મામાની વાડીનું.
Home delivery.
હા, હોમ ડિલિવરી કરી આપશું. તો અમારો કોન્ટેક કરવો તમારે. આ પ્રમોશન નથી પણ લહણ સારું છે પ્યોર, તમે જોઈ શકો છો.
આ લીલું આ લીલું લસણ વેચવા હાટું હો.
હા,
આ લીલું લસણ વેચવા, આ લીલું લસણ વેચવાનું.
માથે.
ઓસરીનો વિડીયો ઘરનો
તમે જોવો એકવાર કેટલું લહણ છે અહીંયા.
ઘરનો વિડીયો, ઓસરીનો વિડીયો બધો દેખાડે. લાલ લસણ બસો નો કિલો લીલું, તને જોતું હોય એને લઈ જાય એમ કહેવાય,
હા, તમારે પણ લહણ જોતું હોય પ્યોર દેશી હો, તમને આમ મજા જ આવે એવું.
તો લઈ જાય. લાલ લસણ
જોવો તમે આમ તાજું તાજું લહણ છે. કોમેન્ટ કરી નાખજો એટલે અમે તમને મોકલાવી દઈશું.
ઘરમાંથી ઉતારી આવે.
ગાંઠિયા જોવો તમે લહણ નામ.
ડુંગળી છે. આ ધોળું છે પાછું.
હું ડુંગળી છે, ડુંગળી.
હા, ધોળું લાલ બે છે ને મામાજી.
લસણ છે, લસણ.
હા, લહણ એટલે ડુંગળી જેવું.
હા,
હા,
કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં તમારે.
આ ધોળું છે
ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ નહીં.
હા
આ અમારા માહા છે, જો અમે બે લહણ ફોલવી છે.
હા,
આ છે મારા માસી, બધા મહેમાન છે.
હમ
એમ નહીં, આ લહણ છે ધોળું અને લાલ છે માથે.
હા,
લાલ છે માથે,
હા,
હા, લાલ છે માથે.
લાલ વેચવાનું છે.
લાલે વેચવાનું છે.
દેશી અને પરદેશી બે લસણ છે, તમને મળી જશે. હા કીર્તનભાઈ, શું ભાવ છે?
હા, બસો નો કિલો છે ભાઈ.
લાલ લહણ
લાલ લસણ છે બસો નું કિલો.
બસો નો કિલો, ધોળું છે દોઢસો નો કિલો એમ બોલે.
હા,
અટાણે સોંપીએ છે દિવાળીમાં સોંપશું એ વેચવા હાટું.
જો બધા મહેમાન જોવા તમે લસણ ફોલવા બે ગયા છે. અમે પણ હવે થોડીક મદદ કરાવી
હાથ બાથ ધોઈ નાખો, ખંખેરી નાખો.
અને એક વાગી ગયો છે અત્યારે.
હવે જમી લેશો. રોટલા ભૂખ્યા થઈ ગયા છે.
હવે થોડુંક જમી લઈ, રોટલા ભૂખ્યા થઈ ગયા છે.
હા, હાલો હાલો હાલો, એલા ખાઈ આવે.
હાલ હાલ, ઉભા થાકો.
આ ડુંગો ક્યાં નાખવાનો છે?
કયા
હા
એ ભલે ઉડી જાય, એ ઉડી જાય છે ને.
કયા એ બધો ભલ પડ્યો, એ ભલ પડ્યો. એમ કરી નાખો. હાલો, ઉભા થઈ જાઓ બધા.
જુઓ તમે લસણ આ કેરામાં વાવ્યા છે લસણ, અને આ કેરામાં વાવી નાખ્યું છે. જોવામાં પાણી વળાય છે, મામા અહીંયા પાણી વાળે છે.
એ તો લપી કામ છે, પાણી પીવાનું છે, નીરે ભલે દીધું મને ખબર.
આ છે મામાની વાડીમાં લીંબુ.
હા, એ બાટલો લઈ લઈએ.
તાજા તાજા લીંબુ છે, કેળ વાવેલી છે ને મરચાં ને એવું ઘણું બધું છે અહીંયા. મરચાં આવી ગયા છે. આપ જોઈ શકો છો મિત્રો, મરચાં આવી ગયા છે મરચીમાં તાજા તાજા. તો ઘણા બધા મરચાં છે અહીંયા. જુઓ તમે, મરચીમાં ઘણા બધા મરચાં આવ્યા છે. આપણે નીકળી ગયા છીએ વાડીમાં આંટો મારવા. અને જો અહીંયા લીંબુ પણ છે, લીંબુ છે, લસણ છે, કેળ છે, ડ્રેગન ફ્રૂટ છે, ઘણું બધું વાવેલું છે મામાની વાડીએ. તો આપણે ક્યારેક ક્યારેક આંટો મારવા આવીએ અને ખાઈએ બધું. તો અહીંયા લસણ વાવેલું છે અને આ બાજુ છે ને આજે વાવ્યું છે અહીંયા, આમાં પાણી વાળવાનું છે. આમાં જુઓ કેટલા બધા લીંબુ આવ્યા. મામાની વાડીએ કેળ પણ વાવેલી છે અને જો અહીંયા કેળના દોડવા છે, આમાં કેળા આવવાના છે હવે.
હા, આવી ગયા.
અને જો અહીંયા આવી ગયા છે, પાકે એટલે ખાવા આવવાનું છે પાછું.
હા, જો મસ્ત મજાનો.
સરસ મજાની વાડી છે, કેળા છે, ઘણું બધું છે અહીંયા.
હા, બધું છે, ફ્રૂટ બ્રૂટ બધું.
તો પેલા આપણે જો આ વાડીએ જ રહેતા, ખૂબ મજા કરતા અમારા કીર્તનભાઈ હારે. હા કીર્તનભાઈ, પેલા બહુ મજા કરી નાના હતા ને ત્યારે.
બહુ મોજ કરી, ફૂલ મોજ કરી.
તો આ શીકુડી છે અહીંયા,
તમને સ્વિમિંગ પુલ દેખાડશું પણ
આમાં પણ શીકું આવે છે. આમાં જો લસણ વાવવા માટે પણ રાખે છે અને વેચવા માટે પણ રાખે છે.
આમાં સિંગ જેવું લાગે છે, આમાં સિંગ જેવું લાગે,
હે, અને આ કાંઈક સિંગ જેવું લાગે છે વાવેલું.
તમને કેમ લાગે?
તમને કેમ લાગે? કોમેન્ટ કરજો. સિંગ જ છે ઈ.
કોક પહેરી ગઈ મારે સંપલ કોક પહેરી.
હે, લસણ તો થોડું ઘણું સોપાઈ ગયું છે અને ઘણું બાકી છે. મામા અહીંયા પાણી વાળે છે. આમાં વાવવાનું છે મામા કે?
એમાં વાવવાનું છે ને.
મામા જો અહીંયા પાણી વાળે છે, તડક્યાની મહેનત કરે છે.
હા,
ખેતીમાં આવું જીવન હોય છે, તડક્યાનું પણ કામ કરવું પડે ત્યારે બે પાંચ પૈસા મળે છે. શું કહેશો મામા?
હા બરોબર છે.
સાચી વાત છે ને?
કાળા તડક્યાના જો
આવી રીતે તડક્યાની મહેનત કરવી પડે અને ભાવ આવે તો કંઈક પૈસા મળે, નકર ખેડૂતને ઘણીવાર ખોટ પણ જાય. તો નીકમાં પાણી હાલ્યું જાય છે.
આ કંટોલા છે અહીંયા, એ કંટોલા છે, પડકે લઈ જા.
આમાં જો કંટોલા છે, કંટોલાનો વેલો છે.
ઓલી બોર્ડ એ
તો આ સુરણનું ઝાડવું છે મિત્રો. આયા માથે બોવડી છે, બોર પણ આવે છે મોટા મોટા આયા. અમે પણ બોર ખાવા આવી આયા, વાડી આવીએ ત્યારે. બોરડીમાં મોર આવી ગયો છે, શિયાળામાં બોર આવી જાય. સુરણ છે, લસણમાં પાણી વાળવું પડે એમ છે. કેટલા કેરા સોંપાઈ ગયા લસણમાં?
પાંચ,
પાંચ કેરા સોંપાઈ ગયા છે. હવે કેટલું સોંપવાનું છે?
હજી પાંચ તેરા સોંપવાના છે.
એટલે દસ કેરા સોંપાઈ જાય છે.
હા
તૈયાર કેટલા મહિનામાં થઈ જાય?
તૈયાર આ લીલું લસણ તો દોઢ મહિના.
દોઢ મહિનામાં તૈયાર થઈ જશે લીલું લસણ.
લીલું લીલું લીલું.
હા, તો ડાયરેક્ટ લસણ લેવા માટે તમને નીચે નંબર આપી દઈશ, તો એમાં તમે કોન્ટેક કરજો અને લીલું લસણ મગાવજો. અહીંથી તાજું લસણ જે તમારે જોવો એ મળી જશે.
પછી દેશી લસણ સોંપવાનું સોંપવાનું
દેશી એ દેશી સોંપવાનું છે. હાજરમાં કયું કયું છે?
બે
બે મળી જાય ને વેચવા માટે?
બે.
તો બે તમને મળી જશે. તો તમને હું નંબર આપી દઈશ. હાલો આપણે એમ આગળ જઈએ હવે.
હવે તું બપોર પછી આમ જાય ખાવા વયો.
હા ભાઈ, સરસ મજાનો જાંબુડો પણ છે. એમાં અમે ઘણા બધા જાંબુડા ખાતા નાના હતા ત્યારે, અને હજી પણ આવીએ તો ખાવી ક્યારેક ક્યારેક. તો આ ટ્રેક્ટર છે, એ ટ્રેક્ટર પણ આપણે ક્યારેક ક્યારેક હાંકતા, એટલે બંધ હોય ત્યારે હાંકતા હો. ત્યારે નાના હતા ત્યારે તો બહુ આવડતું નહીં. હવે કે તો હવે કદાચ હાંકી નાખીએ આપણે. સરસ મજાના નાળિયેર છે અહીંયા, નાળિયેર પાણી પણ આપણે પીતા. અહીંયા આપણે બે ત્રણ વર્ષ રહેલા છીએ વાડીએ, તો આપણે ખેતી કામ કરેલું છે. આ જો મામાની સરસ મજાની ફોર વ્હીલ પડી છે. ફોર વ્હીલમાં કાંઈ કામ હોય તો કહેજો. તો હવે આપણે થોડુંક જમી લઈએ. હાલો આપણે વાડીમાં થોડુંક લહણ ફોલી ફોલીને બધા થાકી ગયા, તો હવે જમી લઈએ. હાલો જમી લેવું ને આપણે હવે.
હા, જમી લેવાનું હો હવે.
હાલો બપોરા કરી લઈએ. તો
હા, બપોરા કરી લઈએ.
મિત્રો આપણે જો રોંઢા પાણી કરી લીધા છે મામાની વાડીએ, ખૂબ જ મજા આવી. હાલો હું તમને મામાની વાડીએ જે સ્વિમિંગ પુલ છે ને ત્યાં તમને લઈ જાઉં અને ત્યાં નાહવાની પણ ખૂબ મજા આવે છે, તો હું તમને ત્યાં લઈ જાઉં, ચાલો મારી સાથે.